હવે આપ ખેડા જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે જનક જાગીરદાર. ખેડા જિલ્લા સમાચાર પત્રની શરૂઆત લોકસભાની ચૂંટણી લોકશાહીના મહાપર્વથી કરીએ. ગત લોકસભા બે હજાર ઓગણીસમાં ખેડા લોકસભા બેઠકમાં સાહીઠ પોઈન્ટ સડસઠ ટકા મતદાન નોંધાયું હતું, જે બે હજાર ચોવીસમાંની તાજેતરની લોકસભાની ચૂંટણીમાં ઘટ્યું છે. આ વર્ષ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ખેડા લોકસભા બેઠકની દસકોઈ, ધોળકા, માતર, કપડવંજ, નડિયાદ, મહુધા, મહેમદાવાદ સાત વિધાનસભા બેઠકની બનેલ છે, જેમાં આ લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીમાં અઠ્ઠાવન પોઈન્ટ બાર ટકા મતદાન નોંધાયું છે. ખેડા લોકસભામાં ભાજપે તેના ચાલુ સાંસદ અને કેન્દ્રીય સંચાર મંત્રીને સતત ત્રીજી ટર્મ માટે ઉમેદવાર બનાવ્યા અને કોંગ્રેસે ખેડા લોકસભા બેઠક માટે કપડવંજ વિધાનસભા બેઠકના પૂર્વ ધારાસભ્ય ઠાકોર ક્ષત્રિય ઉમેદવાર કાળુસિંહ ડાભીને ઉમેદવાર બનાવ્યા હતા. લોકસભા ખેડાની ચૂંટણી નિષ્પક્ષ અને નિર્ભય રીતે મતદારોને મતદાન કરે તે હેતુથી ચૂંટણી પંચના આદેશથી ચાર હજાર જેટલા પોલીસ કર્મચારી ખેડા સંસદીય મત વિસ્તારના કુલ બે હજાર સાડત્રીસ મતદાન મથકોએ મતદાન થયું હતું. ખેડા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સ્વીપ અને ટીપ પ્રવૃત્તિ અંતર્ગત જિલ્લાની બહેનોએ સામૂહિક મહેંદી મતદાન જાગૃતિ કાર્યક્રમ જોડાઈ. ખેડા જિલ્લામાં આઈસીડીએસ શાખાની આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો તથા આરોગ્ય શાખાની આશા બહેનો દ્વારા સંયુક્ત મહેંદી કેમ્પેનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ખેડા જિલ્લામાં મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સ્વીપ અને ટીપ પ્રવૃત્તિઓના માધ્યમથી મતદારોને જાગૃત કરવાની વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. ખેડા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ ખેડા જિલ્લાના ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ થકી મતદાન કર્યું હતું. જિલ્લાના કુલ છ મતદાન ફેસિલિટેશન સેન્ટર પર લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ માટે બે હજાર પાંચસો છ્યાસી કર્મચારીઓ દ્વારા પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવ્યું હતું. ખેડા જિલ્લા ચૂંટણી અધિકારી અમિત પ્રકાશ યાદવે પોસ્ટલ બેલેટથી મતદાન પ્રક્રિયાની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ ચૂંટણીમાં નડિયાદના એકસો આઠ વર્ષના બા યુવાનો માટે પ્રેરણારૂપ બની રહ્યા છે. નડિયાદના ઝેવરબેન રબારી એકસો આઠ વર્ષની ઉંમરે પણ નિયમિત મતદાન કરી દેશના નાગરિક તરીકેની પોતાની ફરજ નિભાવી રહ્યા છે. અરુણભાઈ શાહ છેલ્લા પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. તેઓ ખેતીમાં ઘઉં, વિવિધ પ્રકારની ડાંગર, રાઈ, રાજગરો, બાજરી, ચણા જેવી ખેત પેદાશોનું વાવેતર કરી રહ્યા છે, જેનું મૂલ્યવર્ધન કરીને સીધું વેચાણ કરે છે તથા વિવિધ ફળો તથા બાયોડાયવર્સિટી માટે ફૂડ ફોરેસ્ટ્રી જંગલ મોડેલ વિકસાવી રહ્યા છે. આ સાથે જ અરુણભાઈ એક ફાર્મર ફ્રેન્ડ તરીકે અન્ય ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી કરવા માર્ગદર્શન આપે છે. તેઓએ અત્યાર સુધીમાં કુલ ત્રણ હજારથી વધુ ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની તાલીમ આપી છે.
હમણાં જ આપે ખેડા જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો. લેખક હતા જનક જાગીરદાર. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.